તો આકાશી આફતના સમાચાર આગળ પણ જોઈશું, પણ એક મહત્વના સમાચાર હાલમાં જે સામે આવી રહ્યા છે તેની વાત કરીએ તો રાહુલ ગાંધી વિરુદ્ધ સુરત કોર્ટમાં માનહાનીનો દાવો નોંધાયો છે. ધારાસભ્ય પૂર્ણેશ મોદીએ કર્યો છે માનહાનીનો દાવો. સમગ્ર મોદી સમાજને અપમાનિત કરવાનો રાહુલ પર આરોપ લગાવવામાં આવ્યો છે. સુરત કોર્ટે અરજી સ્વીકારી છે. વધુ સુનાવણી બાવીસ એપ્રિલે થવાની છે. હશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ચેતન પટેલ પાસેથી. ચેતન, જે રીતે તમામ જે મોદી સમાજ છે તે મોદી સમાજ હવે એક બાદ એક જે માનહાનીનો દાવો કરી રહ્યા છે રાહુલ ગાંધી પર, શું વધુ માહિતી?
જી, ચોક્કસથી હાલમાં જ રાહુલ ગાંધીએ મોદી સમાજ પર એક ટિપ્પણી કરી હતી, જે ટિપ્પણીને લઈને મોદી સમાજમાં રોષનું વાતાવરણ જોવા મળી રહ્યું હતું. ગત રોજની જો વાત કરીએ તો મોદી સમાજ દ્વારા ધરણાનો કાર્યક્રમ પણ આપવામાં આવ્યો હતો અને ત્યારબાદ જે ભાજપના જે એમએલએ છે પૂર્ણેશ મોદી, તેમના દ્વારા કોર્ટમાં રાહુલ ગાંધી વિરુદ્ધ ફરિયાદ પણ નોંધવામાં આવી છે. ખાસ કરીને બદનક્ષીનો દાવો કરવામાં આવ્યો છે. આ અંગે કોર્ટે તેમની જે અરજી હતી તે ગ્રાહ્ય રાખી છે અને બાવીસમી એપ્રિલે આ અંગે ચુકાદો આવશે. જી.
જી, આભાર ચેતન માહિતી આપવા બદલ. તો બાવીસમી એપ્રિલે આનો ચુકાદો આવશે. સમગ્ર મોદી સમાજને અપમાનિત કરવાનો રાહુલ પર આરોપ છે.